તું મારો કોલર કેમ પકડો પેલા ઈ કે સૌથી પેલા તું મારો કોલર તારા ભાઈ મારે હું ભિખારી આવું છું મારે હું પૈસા જોવું હે તું પહેલા કે મારો કોલર કેવી રીતે પકડો તું તું ગલે ને કે કોઈનો બી છોડો ઓ ભાઈ ઓ ભાઈ કોલર ઉપર કોઈ દે હાથ નહીં નાખો ને સૌથી પેલા જ કહી દઉં અહીં ઉભો ઉભો પોલીસ બોલાવી લેવા પેલા જ કહી દઉં છું મેં બોલાય લેવા સોજીત રાજ ધારાસભ્ય નો છોકરો છે બીજેપી નો કહી કોણ છે તું